અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ahmedabad શહેરના જુહાપુરા વિસ્તારમાં ગત મોડી રાત્રે બે જૂથો વચ્ચે પથ્થરમારો થયો હતો. યુવતીની છેડતી બાબતે બંને જૂથના લોકો હાથમાં લાકડી અને હથિયારો લઈ આમને સામને આવી ગયા હતા. જ્યારે બંને પક્ષો તરફથી બે લોકોએ એકબીજાને રિવોલ્વર દેખાડી ધમકી પણ આપી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ. વેજલપુર પોલીસને ઘટનાની જાણ થતાં તાત્કાલિક સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. 5 લોકોને હથિયાર સાથે ઝડપી પાડવામાં આવ્યા, જે બાદ પોલીસે બંને પક્ષ સામસામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી. વેજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ જુહાપુરા વિસ્તારમાં ફતેવાડી પાસે નૂરે મસ્જિદની ગલીમાં આવેલ સોસાયટીમાં રાત્રિના સમયે બે જૂથ વચ્ચે પથ્થરમારીની ઘટના બની હતી. 2 મહિના પહેલા યુવતીની છેડતી મામલે થયેલા ઝઘડાને લઈ ઠપકો આપવા બાબતે બોલાચાલી થઈ હતી, જેમાં ઇમરાન ભરામણી અને કુરબાનભાઈ બબાવણી સહિતના 10થી 15 લોકોનું ટોળું આમને સામને આવી ગયું હતું અને એકબીજાના ઘર તરફ પથ્થરમારો કર્યો હતો. બંને પક્ષે સામસામે લાકડીઓ લઈ અને મારામારી તેમજ ઝપાઝપી પર ઉતરી આવ્યા હતા. દરમિયાનમાં બંને પક્ષે તરફથી રિવોલ્વર કાઢી એકબીજાને બતાવી હતી અને ડરાવ્યા હતા. ઘટના અંગે વેજલપુર પોલીસને જાણ થતાં પીઆઈ સહિતનો કાફલો ઘટનાસ્થળ પર પહોંચ્યો. પોલીસ આવતાની સાથે ટોળું વિખેરાઈ ગયું. બંને જૂથના લોકો દ્વારા એકબીજા ઉપર પથ્થરમારો કરવાની જે ઘટના બની હતી તે ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. ઘટનાને પગલે પોલીસ દ્વારા તરત જ બંને પક્ષના ઘરમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું. 5થી વધુ લોકોની અટકાયત કરી લીધી.
સલામ આલેકુમ. અમીના બેન.
શું અમીનાબેન, શું થયું હતું ઘટના?
થવામાં સર બાબો બહાર ગયો તો કઈ છોકરીને ચોકલેટ દેવરાવા. હવે રસ્તામાં એમને મગજમારી કરી, એને લઈને અમારા પર આવો હુમલો કર્યો ને પથ્થરમારો કર્યો. પછી બે જૂથ વચ્ચે શાંતિ બી થઈ ગઈ. અમે અમારા ઘરે આરામથી બેઠા હતા તો એ લોકો રેવલવટ ને એવું બધું લઈને આવ્યા, પાછો પથ્થરમારો કર્યો, લાકડી લઈને આવ્યા, એમને ફાયરિંગ બી કર્યા અમારા ઉપર. 10ની આસપાસ હશે.
કોણ મારવામાં કોણ હતું પથ્થર?
એ સામેવાળા હકીમભાઈ બબાણી ને કુરબાનભાઈ બબાણી ને એક બીજા એમના ભાઈ બે ત્રણ છે, એમના તો નામ નહીં આવડતું મને.
શેના કારણે આ ઝઘડો થયો?
હા, બસ એ જ કારણ, છોકરાઓને લઈને.
શું છોકરાઓને એમ થયું?
બાઇક લઈને આવતો હશે કે બાઇક અડી ના અડી તો અલ્લાહ જાણે શું થયું. એ તો આપણે અહીંયા હતા નહીં હાજર.
પેલા બી આજ બાબતે મગજમારી થઈ હતી, પછી સમાધાન થયું, એ વાત સાચી છે?
ના. હા, એ તો મગજમારી તો બીજી ચાલીમાં થઈ હતી, એ ત્યાં છોકરાને લઈને જ તે.
અહીંયા જ
હા, ગાડી લઈને જતો હતો ને કે એ છોકરો જો તો મારો આ મશીન બંધ હતું ને તો હમું કરવા ટામી લાવ્યો તો બીજા ભાઈને દેવા જતો હતો, તો જો એમના સગાવાલા છે ને એ કે અમને મારવા આવ્યો ટામી લઈને, તો એને ઘેરી લીધો. પછી મારી છોકરી ત્યાં રહેતી હતી ને તો એ દોડામ દોડ જઈ કે આપતાપનો અવાજ આવે, તો એ લોકોએ પાછો પથ્થરમારો કર્યો. પથ્થરમારો કર્યો ને પછી બધા ભેગા થઈને બધાને નોખા પાડી દીધા. પછી બધું પતી ગયું. પછી પાછા એ લોકોએ ફરીને અમારા માણસો રહેતા હતા તબેલામાં, અહીંયા બી પથ્થરમારો કર્યો, તોડફોડ કર્યું. પછી અમારા વાળાએ બધાએ પતાવી દીધું મળીને કે ચલો પતી ગયું તો અલ્લાહ લાખ લાખ શુકર, આપણે ઝઘડો કરવો નથી.
એમાં કોઈને વાગ્યું છે?
હે હા, આ તો કરી છે દાખલ.
કોઈને વાગ્યું છે?
પેલા બી કરી હતી. ના, વાગ્યું નતું, બચી ગયા તો, વાગ્યું જ નતું.
કેટલે અહીંથી કેટલે દૂર રહે છે એ લોકો?
હા, એ જ છે, મસ્જિદ વાળી.
તમે કેવી રીતે કહી શકો છો કે ફાયરિંગ થઈ હતી?
વિડીયો છે સર, વિડીયો છે.
ફાયરિંગનો વિડીયો છે?
હા, છે સર વિડીયો.
કોની પાસે છે વિડીયો?
છે બધા પાસે, નહીં તો હવાર ખબર પડશે તમને.
કોણે ફાયરિંગ કરી હતી?
હવે હું તો પાછળ ટોળામાં હતી, આગળ બધા જે હતા ને.
એમાં કોઈનું વાગી ગઈ?
કોઈને વાગ્યું નથી સર.
ફાયરિંગ કરી તો ગોળી કઈ બાજુ કે દિવાલમાં વાગી, ક્યાં વાગી, હવામાં વાગી?
હા, ફાયરિંગ કરી. હા. સી અંધારામાં જ થયું છે ફાયરિંગ, નીચે જ કરી હશે એમને ફાયરિંગ તો, પણ ફાયરિંગ થયેલી છે ખરી સર. પિસ્તોલ બી છે એમના હાથમાં.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.